તો અમદાવાદના નારોલ વિસ્તારમાં જાહેર માર્ગની હાલત બિસ્માર છે, જેમાં અઢી મહિના પહેલા આ જ માર્ગ પર પાણીમાં કરંટ લાગવાથી દંપતીનું મોત નીપજ્યું હતું. જો કે મટન ગલી નામથી ઓળખાતા આ માર્ગની હાલત આજે પણ બેહાલ રહેતા લોકો સત્વરે સારા રોડની માંગ તંત્ર પાસે કરી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે રોડ પર ખાડા અને વિસ્તારની સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે. ઠેર ઠેર કોર્પોરેશનના બેરિકેડ મૂકવામાં આવ્યા છે.
હા, આ આ રોડ છે ને છેલ્લા અઢી ત્રણ મહિનાથી એટલો બધો ખરાબ છે સાહેબ કે આમાં પાણી ભરાઈ જાય તો ખબર નથી કે ક્યાં ખાડા છે, ક્યાં શું છે એ ખબર નથી પડતી. હમણાં વચ્ચે અઢી મહિના પહેલાં એક દંપતીનું આ રોડ ઉપર મોટું ખાડાના એના હિસાબે એ ખાડામાં ગાડી પડીને તો ખબર જ ના પડી, એ બિચારા બેન એક્સપાયર થઈ ગયા.
રોડ ખરેખર સરકારને આ સત્વરે બનાવવો જોઈએ, કારણ કે આ રોડ ઉપરથી અવારનવાર પબ્લિક પસાર થતું હોય છે અને રોડની સ્ટ્રીટ લાઇટો પણ અત્યારે હાલની તારીખમાં બંધ છે. તો આના સંદર્ભે સરકારે ત્વરિત પગલાં લેવા જોઈએ.
મોતના ખાડા ઘણા સમયથી છે, અઢી ત્રણ મહિના થઈ ગયા અને વરસાદ હોય ત્યારે અહીંયા બહુ સખત પાણી ભર્યું હોય તો કોઈને ખ્યાલ ન આવે. અને બીજું કે સ્ટ્રીટ લાઇટ બધી બંધ છે, એટલે વારંવાર સરકારને વિનંતી કરી છે, પણ જો અહીંયા ખાડા અને વ્યવસ્થિત બધું બની જાય તો વધારે સારું. વહેલી તકે મ્યુનિસિપાલિટી આમાં થોડુંક ધ્યાન આપે તો સારું કહેવાય.
दो तीन महीने पहले इधर से दो इंसान मर गए थे। रोड बन नहीं रहा है इतने दिन से, हम लोग को आने जाने में भी प्रॉब्लम होती है बारिश के वजह से, तो ये रोड बनना चाहिए।
નારોલ નેશનલ હાઈવે નંબર આઠથી નારોલ ગામને જોડતો જે આ મટન ગલીનો રોડ છે, અઢી મહિના પહેલાં નારોલમાં રહેતા એક દંપતી કે જે યુવા દંપતી હતું, તેઓ પિતાને ટિફિન આપીને ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે રાતના અગિયાર વાગ્યાની આસપાસ પડા જે ખાડો પડ્યો તે ખાડામાં જે પાણી ભરાયું હતું તેમાં એક્ટિવા સાથે ગરકાવ થયા હતા અને વીજ કરંટ લાગતા અકાળે એમનું મોત થયું હતું. અઢી મહિના વીતી ગયા તેમ છતાં તંત્ર હજુ આ માર્ગને સમારકામ દ્વારા રોડ બનાવવામાં આવ્યું નથી કે પાકો બનાવવામાં આવ્યું નથી. અમારી માંગણી છે કે તંત્ર ઝડપથી આ રોડને બનાવે.
દસ હજાર કરોડથી વધુનું બજેટ ધરાવતું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લોકોને પ્રાથમિક સુવિધા પણ આપી શક્યું નથી. બિલકુલથી આપ જોઈ શકો છો કે અમે પહોંચ્યા છીએ નારોલ વિસ્તારમાં, કે જે નારોલ એક્સપ્રેસ હાઈવે છે, એટલે કે નારોલ ચાર રસ્તાથી નારોલ ગામ તરફ જે મટન ગલી વિસ્તાર કહેવાય છે, તે રોડની હાલત એટલી ખસ્તા છે કે અહીં લોકોને પ્રાથમિક સુવિધા સહેજ પણ મળી નથી. ઠેર ઠેર રોડ છે, રોડ પર ખાડા છે અને વરસાદ જ્યારે પડે ત્યારે આમાં પાણી ભરાતું હતું અને પરિણામે જ જે છે લગભગ અઢી મહિના થવા આવ્યા, એક દંપતી જ્યારે અહીંથી પસાર થઈ રહ્યા હતા, બિલકુલથી જે કચરાના ઢગ જોવા મળી રહે છે, અહીં જ આ ખાડામાં પાણી ભરાયેલું હતું અને તેમાં તેઓ પટકાયા હતા, વીજ કરંટ લાગ્યો અને તેમનું કરુણ મોત નીપજ્યું હતું. અને પરિણામે જે છે ત્યારબાદ જે છે આ રોડને સમારકામ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું પ્રશાસન તરફથી, પરંતુ અઢી મહિનાથી વધુ સમય થયો, હજુ સુધી અહીં કોઈ પણ પ્રકારની કામગીરી થઈ નથી. રોડ છે તે રેતી, કપચી અને સિમેન્ટ અહીં ક્યાંય જોવા નથી મળતો. ઠેર ઠેર ખાડા છે. માત્ર વરસાદ બંધ થતા લોકોને આ ખાડામાં પાણી ભરાવાની સમસ્યાથી મુક્તિ મળી છે, પરંતુ કમરતોડ રોડ, કમરતોડ ખાડા હજુ પણ યથાવત છે. સાથે સાથે અહીં જે સ્ટ્રીટ લાઇટ જોવા મળે છે, સ્થાનિકોના મતે વર્ષોથી આ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે, તે ચાલુ સ્થિતિમાં નથી. એટલે અંધારામાં જ્યારે વ્હીકલ ચાલકો અહીંથી નીકળે ત્યારે આ ખાડામાં પટકાય છે અને તેમના રામ રમી જાય છે. તે ઘટના આપણે જોઈ ચૂક્યા છીએ અને હજુ પણ આ પરિસ્થિતિ યથાવત છે. ત્યારે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસી ઓફિસમાં બેસી રહેતા અધિકારીઓ એકવાર અહીં પહોંચે અને આ પરિસ્થિતિ જોએ તેવું gujarat first પણ અપીલ કરી રહ્યું છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સંજય જોશી, gujarat first, Ahmedabad.